તો અહીંયા પણ તમે શું કામ આવી પિંજણ કરો છો? અમે કોણ છીએ? પાકિસ્તાનમાં છીએ, ગુજરાતમાં છીએ? આપોને અમને પાંચસો રૂપિયા, અમે નાગરિક નથી, અમે મત નથી આપ્યા. રાહુલ ગાંધી કીધું સાચું છે. એટલે ભાઈ, ખાખરાની ખિસકોલીને આંબાના રહની ખબર ન હોય.
જી
જે જાણે છે એ બોલતા નથી, નથી જાણતા એ બિચારા સમજી જાય છે કે આ બોલતા એ સાચું હશે. એટલે રાહુલ ગાંધીએ આવો શબ્દ વાપર્યો.
જી
તો રાહુલ ગાંધીને કહો કે તમારી ઉપર આક્ષેપ નથી, તમે દૂધે ધોયેલા છો, દુનિયાભરના આરોપો છે તમારી ઉપર, અને છતાંય તમે હા જામીન ઉપર છો ને હજી રાતે રાણ જેવા થઈને હર્યા ફર્યા કરો છો.
હમ જી હમ હમ
અમારા ડોહીમાં એક હતા, એ એને અમે એને પૂછ્યું હતું, અમે બહુ નાના હતા ને ત્યારે એ ડોશીમાને અમે પૂછ્યું હતું, મારા બાના બાપુજીના બા ડોક્ટર હોય એટલે એના ફાધર મધર કે એના પરિવારજનો ગુજરીને જાય એવું ન હોય, અથવા તો બીમારી લાગુ ન પડે એવું ન હોય.
જી હમ યસ હમ
ડોક્ટરના લોકો બીમાર તો પડે કે નહીં?
જી ગત રવિવારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મળેલી હિન્દુ ધર્મ સંસદમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને ત્યાં રાહુલ ગાંધીના ધાર્મિક બહિષ્કારનું છે તે આહવાન કરવામાં આવ્યું છે. આવું એટલા માટે કરવામાં આવ્યું છે કારણ કે થોડા દિવસો પહેલા જ્યારે હાથરસ ગેંગરેપની ઘટનાના સંદર્ભે રાહુલ ગાંધી એક નિવેદન આપ્યું હતું અને જેને લઈને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજીએ કહ્યું છે કે જો એક મહિનાની અંદર રાહુલ ગાંધી તેનો પક્ષ રજૂ નહીં કરે તો આગામી દિવસોમાં હિન્દુ ધર્મમાંથી તેની હકાલપટ્ટી કરવામાં આવશે. અને હાલ દેશભરમાં મુદ્દાને લઈને ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આ જ ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
સર, શું કહેશો કે જે રીતે રાહુલ ગાંધીના ધાર્મિક બહિષ્કારનું જે આહવાન કરવામાં આવ્યું છે, ઉત્તર ઉત્તર પ્રદેશમાં મહાકુંભમાં જે રીતે શંકરાચાર્ય જે રીતે નિવેદન આપ્યું છે, સર શું કહેશો આને લઈને?
જુઓ, રાહુલ ગાંધી જેવા નેતાઓએ તો કમસે કમ ધર્મશાસ્ત્રની છેડછાડ કરવી જોઈએ નહીં.
જી
શાસ્ત્ર વિશે જ્યારે તમે કોઈ વાત કરો તો એમાં તમે યા તો અભ્યાસુ હોવા જોઈએ યા એમાં નિપુણ હોવા જોઈએ.
જી જી
ઉટપટાંગ વાતો જે છે, મતની લાલચમાં કોઈ પણ ગ્રંથને સારો ખરાબ કહીને જે ચિતરવાની પદ્ધતિ છે એમાં ઊંડું ઉતરવું જોઈએ નહીં.
જી
રાહુલ ગાંધી, કોંગ્રેસ, ડાબેરીઓ, આ દેશના કેટલાક તથાકથિત બૌદ્ધિકો, એ બધા જે મનુસ્મૃતિ નામના ગ્રંથને એવો આમ જેને કહી શકાય કે જાણે માનવ ધર્મ વિરુદ્ધની એ ગ્રંથ હોય એવી રીતે ચિતરવામાં કોઈ ખામી નથી રાખી.
યસ હમ
અને એટલા માટે કે એને ખાલી મત જોઈએ છે, બીજું કશું જ નથી જોતું.
હમ
એણે અભ્યાસ નથી કર્યો, મનુસ્મૃતિ શું છે, ક્યારે રચાણી, એનો હાર્દ શું છે, કશી જ ખબર નથી.
યસ હમ
ઈસા પૂર્વે દસ હજાર વર્ષ પહેલા મનુસ્મૃતિ રચાણી હોવાનું ઇતિહાસમાં નોંધ છે.
હમ
દસ હજાર પાંચસો સમથિંગ એટલા ઈસા પૂર્વેની વાત કરું છું, એટલે એ મારી તમારી ગણના બહાર છે.
yes hmm
ટૂંકમાં જ્યારથી સૃષ્ટિનું સર્જન થયું અને સમજણ નામની શક્તિ શરૂ થઈ હશે ત્યારથી Manusmriti રચાણી છે.
yes hmm yes hmm
અને એ મનુસ્મૃતિમાં આપની જાણ ખાતર એમાં પાંચસો જેટલી પાંડુલિપિ છે, પાંચસો.
હમ
અને હવે આપણે બધા અન્ય અન્ય તમામ ગ્રંથોનાથી અમે આપણે અત્યારે જે જાણીતા થયા છે, પણ જ્યારે જગતમાં માની લો કે કશું જ નહોતું ત્યારે મનુસ્મૃતિનો પ્રભાવ એ ભારતમાં તો છોડો, ભારત ઉપરાંત આપની જાણ ખાતર Burma, Thailand, Cambodia, Java, Bali, German, even Britain, America, આ બધા જમાં મનુસ્મૃતિનો ઉલ્લેખ છે અને એનો આદર પણ છે.
yes hmm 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 G hmm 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 હમ
આપની જાણ ખાતર એટલે રાહુલ ગાંધીની, આપની એટલે કે હવે તો રાહુલ ગાંધીની એની જાણ ખાતર કહીએ કે એક પુસ્તક છે, એનું નામ છે બોલાઇબલ in Bible in India.
yes hmm હમ yes
અને એને લખ્યું કોણે? લુઈ જેકોલિએટો નામનો એક માણસ છે, એણે લખ્યું. લુઈ જેકોલિએટે એ લેખક છે, એણે લખ્યું.
G hmm yes
એણે એ પુસ્તકમાં લખ્યું છે બાઇબલ ઇન ઇન્ડિયા. એણે આમ કીધું છે કે આ તો ભારતનું બાઇબલ જેવું છે. તમે વિચાર કરો, એણે શું લખ્યું કે મનુસ્મૃતિ એ આધારશિલા છે જેના ઉપર મિશ્ર, પરસિયા, ગ્રેશિયન અને રોમન એ બધાની કાનૂની આચાર સંહિતા પણ આના ઉપર રચાણી છે.
hmm hmm
બોલો,
okay
એણે લખ્યું યુરોપમાં પણ મનુસ્મૃતિનો પ્રભાવ જોવા મળે છે.
જી
જર્મનના એક દાર્શનિક, પ્રસિદ્ધ દાર્શનિક એટલે બિલકુલ વિવેચક અને દુરંદેશી ભર્યા લોક લેખક કહેવાય,
હમ હમ
એ જર્મનના પ્રસિદ્ધ દાર્શનિક છે પોડરચી નિત્સે નામનો માણસ, પોડરચી નિત્સે એ નામનો માણસ છે.
જી હમ
એણે કીધું કે ભલે આપણે તુલના ન કરીએ કે બાઇબલ સારું કે કુરાન સારું કે ભાગવત સારું કે ગીતા સારું કે એમ એમ તુલના ન કરીએ, પરંતુ કહેવું હોય તો કહી શકીએ કે મનુસ્મૃતિ સૌથી બેસ્ટ છે.
હમ જી
બોલો,
હમ
તો મનુસ્મૃતિ જે છે એમાં માનવ જાતિ વિશે ને માનવ ધર્મની જ વાત કરવામાં આવી છે.
હમ
અત્યારે જે રાહુલ ગાંધી જેના કારણે આવું બોલી રહ્યા છે કે મનુસ્મૃતિમાં, કારણ કે એનું વિવાદાસ્પદ નિવેદન છે, તમે જેનો ઉલ્લેખ કર્યો કૃપાલસિંહ કે હાથરસની ગેંગ રેપની ઘટનામાં અત્યારે એના આરોપી એમ કે બહાર છે, દાખલા તરીકે જામીન ઉપર હોય યા ગમે તે રીતે હોય, એ બહાર છે અને પીડિતા તો સ્વાભાવિક જ મુશ્કેલીમાં હોય.
હમ હમ યસ હમ યસ જી હમ યસ હમ
એટલે રાહુલ ગાંધીએ એમ કીધું કે આરોપી એ બહાર ઘૂમતા ફરે અને પીડિતાએ ઘરમાં રહેવું પડે, એવું એમ કે બંધારણમાં તો નથી લખ્યું, લખ્યું હોય કદાચ મનુસ્મૃતિમાં લખ્યું લખ્યું હોય, આ ખોટું.
જી હમ યસ
બંધારણમાં નથી ત્યાં સુધીની વાત બરાબર છે, પણ મનુસ્મૃતિ તમારે અડફેટે લેવાની ક્યાં જરૂર હતી?
હમ યસ
પણ ઈ અડફેટે લેવાનું કારણ કે જે એક બહુ મોટો વિરોધાભાસ પેદા થયો છે મનુસ્મૃતિ પ્રત્યે. લોકોને એમ લાગે છે કે મનુસ્મૃતિ એટલે વર્ણ વ્યવસ્થા અને વર્ણના આધારે કોકને ક્ષુદ્ર ગણવો ને કોકને સવર્ણ ગણવો.
હમ જી હમ
હાલાકી એ ખોટું છે, સમજ્યા હાણા વગરની વાતો છે.
જી
આપની જાણ ખાતર જેનો રાહુલ ગાંધી અત્યારે ફેવર, જેની ફેવર કરી રહ્યા છે અને કરવી જ જોઈએ, પીડિતા હોય તો એની ફેવરમાં જ બધા હોય ને અપરાધીની વિરુદ્ધમાં હોય, પણ જેના કારણે એને મનુસ્મૃતિને ટાંકી એ ખોટું છે.
હમ હમ જી યસ હમ
શું કામ? મનુસ્મૃતિ જ એ ગ્રંથ છે જેમાં લખ્યું છે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતાઃ અને યત્રે તાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્ત ત્રાફલાહ ક્રિયાઃ.
હમ મન્યન્તે તત્ર દેવતા. જી
આ શબ્દ પાછો આપણે અડધું વાક્ય બધા બોલે છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમતે તત્ર દેવતાઃ, એટલું બોલે, બીજો વાક્ય નથી બોલતા જે મનુસ્મૃતિમાં છે.
હમ યસ યસ હમ જી
પેલું વાક્ય સમજી શકાય, જાણીતું છે એટલે કે જ્યાં નારીઓનું સન્માન થાય છે, પૂજા થાય, પૂજા એટલે સન્માન, આદર, જ્યાં નારીઓનો આદર થાય છે ત્યાં ઈશ્વરનો વાસ હોય છે, રમંતે તત્ર દેવતા, હા એ બરાબર છે.
હમ વાસ થાય છે. હમ હમ યસ
પણ મનુસ્મૃતિ એથી આગળ કે છે સાહેબ,
હમ
ત્રીજા અધ્યાયના છપ્પન નો આ શ્લોક છે મનુસ્મૃતિનો, અને એમાં સ્પષ્ટ લખ્યું છે યત્રેસ્તાસ્તુ ન પૂજ્યતે સર્વાસ્ત ત્રાફલાહા ક્રિયાહા.
હમ જી
જ્યાં નારીઓનું સન્માન ન થાય ત્યાં એના તમામ જેટલા કર્મો હોય એ કર્મો જે છે ત્યાં બધા પૂરા થઈ જાય, બળીને ભસ્મ થઈ જાય.
હમ યસ યસ હમ
બોલો, આ મનુસ્મૃતિ છે. એ ભાઈને રાહુલ ગાંધીને ખબર હોય એવું તો આપણે માનવું ન જોઈએ ને, કારણ કે જે રીતે રાહુલ ગાંધી સામાન્ય સંજોગોમાં પણ લચ્છેબાજી કરી રહ્યા છે ભાષણ ઇત્યાદિમાં, એની પાસેથી આટલું અગાધ જ્ઞાન કે અભ્યાસનું અપેક્ષા રાખવી મારી દ્રષ્ટિએ બરાબર નથી.
હમ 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 જી હમ
તો રાહુલ ગાંધી પાસે આવી અપેક્ષા રાખવી એ વધુ પડતી છે, અને એટલે જ આ એના વિધાનને લઈને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી, તમારી જાણ ખાતર કૃપાલસિંહ, આ જે શંકરાચાર્યજી, શંકરાચાર્યનો સ્વાભાવિક કોઈ પક્ષ આમ હોય નહીં, હોવો જોઈએ નહીં, પણ કેટલાક શંકરાચાર્યોમાં અમુક અમુક પક્ષ પ્રત્યે સોફ્ટ કોર્નર હોય છે.
હમ હમ Mukteshwaranand. Yes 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 યસ
જેમ કે આપણા દ્વારકાના શંકરાચાર્ય પૂર્વના જે સ્વામી સચ્ચિદાનંદ સરસ્વતીજી, જે દેવલોક પામી ગયા છે, એનો પણ કોંગ્રેસ તરફી એ તેઓ શ્રી પીવી નરસિંહ રાવના મિત્ર હતા અથવા તો નરસિંહ રાવ એના શિષ્ય હતા, અને એના તરફી એનો જોગ થોડોક હતો, એનો ઢોળાવ હતો, અને સ્વાભાવિક હોઈ શકે, આપણે એમ નથી કહેતા, કારણ કે શંકરાચાર્ય બિલકુલ ધર્મ માટે થઈને તટસ્થ છે, પણ પોતાની રાજકીય બાબત જે છે એમાં સ્વાભાવિક કદાચ કોઈની ફેવર અનફેવર કરે તો એનું મનસુફીની વાત છે.
જી હમ યસ જી હમ જી હમ
એમ આ જે શંકરાચાર્ય છે અવિમુક્તેશ્વરાનંદજી, એનો પણ કોંગ્રેસ તરફી ઢાળ જરાક જોવા મળે છે દર વખત અખબારોમાં.
જી હમ
નરેન્દ્ર મોદીની ટીકા કરે છે, યોગીની, હમણાં yogi મહા અહીંયા મહાકુંભમાં ગડબડાટી થઈ અને આટલી બધી લોકોનું, હા, તો એણે કીધું કે અખિલેશ યાદવની જેમ કીધું, તમે જુઓ કે તમે આંકડાઓ છુપાવો છો, એક જગ્યાએ આવી ભાગદોડ નથી થઈ, અનેક જગ્યાએ થઈ છે, અને yogi adityanathે રાજીનામું આપી દેવું જોઈએ.
યસ યસ જી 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 હમ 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 જી જી હમ
હવે ભલા માણસ, જ્યાં તમારી મૂળ જેટલી સંખ્યા છે એના કરતા બમણા તમણા લોકો તમારા મહેમાન થાય તો વ્યવસ્થા કરવી જોઈએ, હકીકત છે, એમાં ના નથી.
જી કરોડો લોકો જી હમ જી જી
પણ ડોક્ટર હોય એટલે એના ફાધર મધર કે એના પરિવારજનો ગુજરી ન જાય એવું ન હોય, અથવા તો બીમારી લાગુ ન પડે એવું ન હોય.
યસ હમ
ડોક્ટરના લોકો બીમાર તો પડે કે નહીં, એટલે કઈ ડોક્ટરી છોડી દેવાનું ન કહેવાય.
જી હમ હમ
ડોક્ટર પાસે ઈલાજ હોય.
હમ
એમ yogi adityanathે વ્યવસ્થા કરી હોય, સ્વાભાવિક છે. હવે આટલી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે એટલે વ્યવસ્થા તૂટી પડી, એ સ્વાભાવિક છે. અને એમાં ધસારો કોણે કર્યો? ભાવિકોએ. સ્વાભાવિક છે, એકસો ને ચાલીસ ચુમ્માલીસ વર્ષ પછી આવો મહાયોગ આવતો હોય તો કોણ આ લાહવો લેવાનું ચૂકે?
જી હમ
આ જન્મમાં પછી તો ક્યાંય મળવાનું છે જ નહીં.
જી હમ
એટલે આ દુર્ઘટના બની. તો પણ મેં કીધું તેમ આ શંકરાચાર્યજી અવિમુક્તેશ્વરાનંદજીએ કીધું yogi adityanathે રાજીનામું આપી દેવું જોઈએ.
હમ
એટલે આવો એનો કટ્ટર આપણે જોઈ શકીએ એવો એનો ઢળાવ છે, એનો ઝુકાવ છે કોંગ્રેસ તરફ રાધર અથવા તો ભાજપની વિરુદ્ધમાં, કારણ કે નરેન્દ્ર મોદી વિશે પણ અનેકો એણે આવા નિવેદનો કર્યા છે.
જી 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 હમ
પણ શંકરાચાર્ય છે, પૂજ્ય છે, એના આપણે એની કઈ આલોચના કે કોઈ વિવેચન ન કરી શકીએ, કારણ કે એ આપણી ક્ષમતા નથી.
હમ યસ હમ
એ એટલી મોટી હસ્તી છે કે એના વિશે આપણે કઈ બોલીએ નહીં.
યસ
પણ આપણને જે સામાન્ય માણસ તરીકે લાગે એ વાત આપણે કરીએ છીએ કે આપણને એમ લાગે કે એનું વલણ જે છે એ કોંગ્રેસ તરફી છે.
હમ
તેમ છતાં ધર્મ સંદેશમાં એ જ શંકરાચાર્યની અગુવાઈમાં નિર્ણય લેવામાં આવ્યો કે એક મહિનાની ભીતર રાહુલ ગાંધીએ સંસદમાં પોતાના આ નિવેદન વિશે અને મનુસ્મૃતિની ટીકા વિશે જે વાત કરી છે એનો ખુલાસો કરવો જોઈએ.
જી જી જી
જો નહીં કરે તો અમે એને ધર્મમાંથી બાકાત કરીશું, હિન્દુ ધર્મમાંથી એને બરખાસ્ત કરીશું.
જી હમ
અને એ એની વાત થોડીક વાજીબ એટલા માટે છે કે તમે કોઈને સમજ્યા સાણ્યા વગર કોઈ પણ ધર્મની ટીકા કરો એ ઉચિત નથી.
જી હમ.
મનુસ્મૃતિ એ એવો ધર્મગ્રંથ છે જ્યાં ધૃતિ, ક્ષમા, ધમોસ્થયમ, શૌર્ય, ઇન્દ્રિય નિગ્રહ, વિધિર્વા સત્યમ, અક્રોધો દશકમ ધર્મ લક્ષણ. એમાં સ્પષ્ટપણે લખ્યું છે, ધર્મના દસ લક્ષણ બતાવ્યા છે.
જી. હમ.
ધર્મ એટલે ધૈર્ય, ક્ષમા, સંયમ, ચોરી ન કરવી, સ્વસ્થતા જાળવવી, ઇન્દ્રિયોને વશમાં રાખવી, બુદ્ધિમત્તા જે છે એનાથી કામ લેવું, વિદ્યાને આદર કરવો, સત્ય બોલવું અને ક્રોધ ન કરવો.
હમ. જી. હમ. હમ. જી. હમ.
હવે આમાં તમે કયો, આ મનુસ્મૃતિ જેનું મૂળ આવું છે, ધર્મના લક્ષણ બતાવ્યા, એ માનવ ધર્મના લક્ષણ છે ને.
હમ.
જે કોઈ વાત છે એમાં ક્રિયાકાંડ કરતા પણ કર્મકાંડ બહુ મહત્વનો છે.
હમ. યસ. હમ.
એને એને એટલા માટે તો તમે જુઓ, જે આપણે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમતે તત્ર દેવતા બોલીએ છીએ, એની બીજી પંક્તિમાં જ આ જ ગ્રંથમાં આલેખવામાં આવ્યું છે કે યત્રેતાસ્તુ ન પૂજ્યતે સર્વાસ્ત ત્રાફલાહા ક્રિયાહા.
યસ. હમ.
જ્યાં નારીઓનું સન્માન નથી થતું ત્યાં એના બધા જ કર્મો બળીને ભસ્મ થઈ જાય છે. એટલે કર્મ જ ધર્મ છે એવું અગર કોઈ એક ગ્રંથ કહેતું હોય, એ ગ્રંથનું નામ છે મનુસ્મૃતિ.
જી. હમ. હમ.
આવા ગ્રંથને તમે, કારણ કે કળયુગમાં એટલે કે ખાસ કરીને હમણાં હમણાં કેટલાક વર્ષોથી જાતિગત રાજનીતિ જ્યારથી ફાટીને ધુવાડે ગઈ ત્યારથી અમુક લોકોએ આ મનુસ્મૃતિને ટાંકીને જાણે એવી એવું ભ્રમ ફેલાવી દીધો કે મનુસ્મૃતિ જે છે એ નારીઓની અને સવર્ણોની ફેવર, નારીઓની અનફેવર કરે છે, સવર્ણોની ફેવર કરે છે, અને ક્ષુદ્ર શબ્દ એ જમાનામાં વાપરવામાં આવ્યો હતો તો એમ કે આની બધી આલોચના કરે છે.
હમ. હમ. યસ. હમ. જી. જી.
હાલાકી કૃપાલસિંહજી, થોડીક સમજણ ફેર છે લોકોમાં.
જી.
ચાર વર્ગ વર્ગ બતાવ્યા હતા, એ સો ટકા વાત, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર.
હમ. જી.
પરંતુ જે તે સમયે શું સ્થિતિ હતી કોઈને ખબર નથી. ગાંધીજીએ પંચાવન કરોડ રૂપિયા આપવાની વાત કરી હતી પાકિસ્તાનને.
જી.
હવે તે દિવસે ગાંધીજીની સ્થિતિ શું હતી એ આપણે આંકલન ન કરી શકીએ, કારણ કે તેંડુલકર રમવા જાય ત્યારે એને ખબર હોય દડો કેવો છે ને કેવો નહીં.
હમ. યસ. હમ.
તમે ને હું કોમેન્ટેટર બોક્સ ઉપરથી તો ગમે એ બોલી શકીએ, ઉસકો એસા કરના ચાહીએ વૈસા કરના ચાહીએ, બેક ફૂટ પે જાના ચાહીએ, ફ્રન્ટ ફૂટ પે જાના ચાહીએ થા ને સ્ક્રેપ સ્ક્રેપ ડ્રાઈવ લગાના છે, ભાઈ તો તમે ઉતરો તો ખબર પડે.
જી. હમ. જી. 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 યસ.
એટલે એની જેમ બધાએ મનુસ્મૃતિને પણ કોમેન્ટેટર બોક્સ ઉપરથી જ પોતાની રીતે આલોચના કરી. તમે વિચાર કરો, ત્યારે ધૈર્ય, ક્ષમા, સંયમ અને એમાં પાછો એક શબ્દ છે સ્વચ્છતા.
જી. જી.
તો સ્વચ્છતા પણ આટલું જરૂરી છે એવું મનુસ્મૃતિમાં કીધું છે. એને આ ભાઈ સમજી શકે એ તો બહુ આપણે અઘરી વાત છે કે ભાઈ રાજુ રાહુલ ગાંધી એટલું સમજી શક્યા હોય.
હમ જી
અને એટલે જ એ લોકોએ એવી એક ભ્રમણા ફેલાવી. એ એટલે આવા ડાબેરીઓ અને તથાકથિત બૌદ્ધિકોએ ભ્રમણા શું ફેલાવી કે મનુસ્મૃતિમાં તો બ્રાહ્મણોનો જેમ કે બહુ શ્રેષ્ઠ છે માનવામાં આવે છે અને બાકી બધા અછૂત છે યા તો ફલાણું છે.
હમ હમ જી
એટલે આ વર્ષોથી હાલ્યા કરે છે કેસેટ. અને એ મતદારોમાં કોની પાસે એટલી બધી ક્ષમતા છે? જે જાણે છે એ બોલતા નથી, નથી જાણતા એ બિચારા સમજી જાય છે કે આ બોલતા એ સાચું હશે. એટલે રાહુલ ગાંધીએ આવો શબ્દ વાપર્યો કે જે પીડિતા છે હાથરસ ગેંગરેપની, એની એ પીડિતા ઘરમાં એમ કે છે અને આરોપીઓ જે છે એ અત્યારે બહાર છે.
જી જી
તો એમ તો જો મનુસ્મૃતિમાં આરોપીઓને હંમેશા કડક સજા થવી જોઈએ એવું જો માનતા હોય રાહુલ ગાંધી, તો હાથરસની ઘટના એક પર રાખો.
હમ જી યસ
સ્વયં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી જામીન ઉપર છે, સ્વયં પોતે
યસ
આજે પણ જામીન ઉપર છે. તો હવે હું વિચાર કરો, તમે બીજાની પછી વાત કરો, તમારી પોતાની જાતને તમે કોઈ એક બાબતમાં કમસે કમ આરોપી તો છો જ.
હમ હમ જી
હવે પછી ન્યા જુઓ, ન્યા પછી બાયફર્કેશન આવશે કે એ આરોપ છે અને સિદ્ધ નથી થયા ફલાણું થયું.
હમ
તો અહીંયા પણ તમે શું કામ આવી પિંજણ કરો છો? દરેકના પોતાના જોવાના એક એક નજરિયા હોય છે.
જી
પોતે કરે લીલા, બીજા કરે છીનાળા.
હમ
કોંગ્રેસના રાહુલ ગાંધીથી માંડીને બધાની ઉપર પણ ભયાનક આક્ષેપો અનેકો પ્રકારના છે.
જી
સરકારી લેવલે તો જવા દો, પણ બાકી ઇન્ડિવિજ્યુઅલ કેસમાં પણ હેરાલ્ડ કેસ સહિતના બધા આપણી નજર સામે છે.
હમ હમ
લાખો કરોડો રૂપિયાની મિલકત ચાઉ કરી ગયાના આક્ષેપો છે.
હમ
પણ આક્ષેપો તો છે ને, તમે જો મનુસ્મૃતિને જ ટાંકતા હો તો તમારે કેવું જોઈએ કે જ્યાં સુધી આક્ષેપ પુરવાર ન થાય ત્યાં સુધી અમે પણ કોઈ પદ નહીં લઈએ.
જી હમ
કા નથી કહેતા? અડવાણી સમયે તો કહેતા હતા, અડવાણીજીનું જયારે બાબરી મસ્જિદમાં થયું ત્યારે કહેતા હતા કે તમે પદ છોડી દો, પદ છોડી દો, આવી રીતે તમે આક્ષેપ છે એટલે તમે સત્તા ઉપર રહી અને રહેવાને તૈયાર નથી.
જી હમ
અકસ્માત નાનો મોટો કોઈ રેલવેથી માંડીને કોઈનો અકસ્માત થાય છે, રાવ રેલવે મંત્રી રાજીનામું આપે, રેલવે મંત્રી રાજીનામું થાય છે ને, એવું વિપક્ષો કરે છે ને.
હમ જી હમ યસ
ભાજપે કરતું, ભાજપે કઈ દૂધે ધોયેલું નથી. રાજકારણમાં કોઈ ન હોય દૂધે ધોયેલા, પણ એ rajniti છે.
હમ
તો તમે જયારે બીજાના રાજીનામા માંગો છો, જયારે કે આક્ષેપ જ હોય છે, તો રાહુલ ગાંધીને કહો કે તમારી ઉપર આક્ષેપ નથી, તમે દૂધે ધોયેલા છો, દુનિયાભરના આરોપો છે તમારી ઉપર, અને છતાંય તમે હા જામીન ઉપર છો ને હજી રાતે રાણ જેવા થઈને હર્યા ફર્યા કરો છો.
હમ જી હમ હમ જી
એટલે આવા ધર્મ ગ્રંથોને ખોટી રીતે ટાંકવા ન જોઈએ. બ્રિટન, અમેરિકા, જર્મન એના એનસાઇક્લો ઓફ ઇન્ડિયા, એટલે કે તમારી જાણ, એન્સાઇક્લો ઓફ ઇન્ડિયા એટલે પરિપૂર્ણતા વાળું ગ્રંથ, એમાં બધી જ વસ્તુ આવી જાય.
જી yes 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 હમ
એમાં પણ લખ્યું છે કે મનુ મનુ રાજા જેને જેના ઉપરથી મનુસ્મૃતિ લખાણું છે, એમાં સ્પષ્ટ પણ લખ્યું છે માનવ જાતના આ આદિ પુરુષે હતા અને ધર્મશાસ્ત્રના જાણકાર હતા.
હમ જી.
અને એકમાત્ર મનુસ્મૃતિ છે કૃપાલસિંહ, જેમાં તમે વિચાર કરજો, હવે આ લોકોનો સાચો જવાબ એ તમને આપું.
જી. હમ.
મનુસ્મૃતિ એકમાત્ર એવો ગ્રંથ છે જેમાં કર્મ મહાન ગણવામાં આવ્યું છે, ધર્મ નહીં. જન્મની જાતે તમે મહાન છો એમ નહીં.
યસ.
એમાં ચોખ્ખે ચોખ્ખું લખ્યું છે કે જન્મના જાયતે ક્ષુદ્ર કર્મણા દ્વિજ ઉચ્યતે.
હમ. હમ. જી.
કર્મ મહાન છે. જુઓ, જન્મના જાયતે ક્ષુદ્ર, ભલે કદાચિત બીજા કોઈ વર્ણમાં જન્મ હોય વાંધો નથી, પણ કર્મણા દ્વિજ ઉચ્યતે, જો એનું કર્મ મહાન છે તો એ ઉત્તમ કોટીનો વ્યક્તિ છે.
હમ. યસ. હમ. જી. યસ. તો એવું. જી.
બોલો, આ મનુસ્મૃતિ કે છે. અને છતાંય લોકો મનુસ્મૃતિને હડફેટે લે છે.
યસ.
મનુસ્મૃતિએ તો ચાર વર્ગ પાડી દીધા, એવું નથી. કર્મને આધીન વાત કરવામાં આવી છે. એટલે ધર્મ સંસદ જે હમણાં મળી એમાં આ પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો કે રાહુલ ગાંધીએ ખોટું બોલ્યા છે અથવા તો અણસમજમાં બધી વાત કરી દીધી છે.
જી.
એક મહિનાની ભીતરમાં સંસદમાં જો એ આની ચોખવટ નહીં કરે તો અમે એને હિન્દુ ધર્મમાંથી બાકાત કરીશું. જી કૃપાલસિંહ.
સર, આપણે જોઈએ તો દર થોડા દિવસે આપણે જોઈએ રાહુલ ગાંધી છે તે આ પ્રકારના નિવેદન આપતા રહે છે અથવા તો હિન્દુ ધર્મને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદમાં હોય છે. તો સર, આની અસર લોકો પર શું પડતી હોય છે ને શા માટે તેઓ આ રીતે આ રીતે બોલતા હોય છે?
કેવળ ને કેવળ મત માટે. જો એને પણ કોઈની સાથે એટલો લગાવ હોતો નથી.
યસ.
તમે હમણાં હા પાડશો ને આપણને સાંભળનારા લોકો હા પાડશે.
જી.
ધારાસભાની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસના લોકો ચેક લઈને જે ખેડૂતોએ આત્મહત્યા કરી હોય ત્યાં આપવા જતા હતા ને એના તસવીરો છાપામાં આપણે જોઈ હતી.
યસ.
પાંચ પાંચ લાખ, દસ દસ લાખ જે રકમ હતી તે પણ એના જે ખેડૂતે આપઘાત કર્યો હોય કે ભાઈ ગમે તે કારણોસર, પછી ખેતીને કારણોસર ગમે, હવે જ્યાં જાય તો ચેક આપીને કોંગ્રેસ વાળા ક્યારે?
યસ. હમ. જી. હમ.
ચૂંટણી પહેલા.
હમ.
હવે હવે માનવતા ક્યાં ગઈ? માનવતાને કઈ ડેડલાઈન હોય કોઈ દિવસ? જો તમારામાં જ એટલી બધી કરુણા હતી, તમારામાં એટલી મમતા હતી અને ખેડૂતો પ્રત્યેની લાગણી હતી, તો હજી પણ જે લોકો આપઘાત કરતા હોય આવા કેસમાં, જેનો પાક નિષ્ફળ ગયો હોય, જેના અરમાનો બળી ગયા હોય, તો હજી તમે કાંઈ ચાલુ નથી કરતા.
હમ. હમ. હમ.
આને કહેવાય મતની ફેશન, મતની ફસલ.
હમ.
એક સમય લોકસભાની ચૂંટણી હતી, પ્રિયંકા ગાંધી રાજસ્થાનથી માંડીને ઠેઠ કન્યાકુમારી સુધી આવી જે ઘટનાઓ બનતી ત્યાં રૂબરૂ જતા હતા.
હમ.
રાહુલ ગાંધી પણ અને ભાઈ પ્રિયંકા ગાંધી પણ ત્યાં જાય ને એના પરિવારને મળે ને ગળે મળે ને રડે કારવે ને બધું કરતા હતા.
હમ. યસ. હમ.
હવે આખા દેશમાં એવી ઘટનાઓ બનતી અટકી ગઈ છે. તો હવે કા તમારો ટાઈમે નથી એની પાસે, તો ફુરસદે નથી, એના મત વિસ્તારમાં જવાની ફુરસદ નથી.
જી. હમ.
કા હવે કરુણા ક્યાં ગઈ?
હમ.
આને કહેવાય પ્રાસંગિક, એટલે ટાઈમ બિંગ.
હમ.
તમને ક્યારેક ઉમળકો ચડે, મત લેવા છે એટલે ત્યારે તમે હંધાને ગળે લગાડતા હતા.
હમ.
હમ
હવે બધું પતી ગયું, અમે જીતી ગયા, જે કઈ થવું તે થઈ ગયું, એટલે તમે તમારા ઘેર, અમે અમારે ઘેર. એટલે રાહુલ ગાંધી હોય કે ડાબેરી હોય કે કોઈ પણ, ઇવન ભાજપનું પણ તમને કહું, કોઈ એમ ન માને કે આને કારણે ભાજપ હોનાનું છે.
હમ યસ. હમ
ભાજપને પણ તમે જુઓ, અત્યારે ચૂંટણી દિલ્હીમાં જીત્યા તો કીધું પાંચસો રૂપિયામાં અમે ગેસનો બાટલો આપશું ને આમ નથી, તો અમે કોણ છીએ?
હમ
પાકિસ્તાનમાં છીએ, ગુજરાતમાં છીએ? આપો ને અમને પાંચસો રૂપિયા, અમે નાગરિક નથી, અમે મત નથી આપ્યા.
હમ જી.
એટલે આ બધાય રાજકારણી સાહેબ એકે એક, એમાં કોઈ સસુંદરના સહ્ય હરખા,
હમ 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 જી.
એમાં કોઈમાં ક્યાંય કાઢી લેવા જેવું છે નહીં.
હમ
જનતાની જાગૃતિ થાય જનતા. અને બીજું, તમે ને હું જેને રેવડી બાજીમાં એમ કે મફતમાં મને પાંચસો રૂપિયા, એટલે પાંચસો તને મફતમાં, એટલે આલિયાની ટોપી માલિયા માથે ને માલિયા ઉઘાડા માથે.
યસ.
મારા દસ રૂપિયા હું તમને આપું તો તમને દસ મળ્યા, પણ મારા ખાલી તો થયા કે નહીં?
યસ.
તો તો સરકાર હોય કે વિપક્ષ હોય યા કોઈ પણ, એ ક્યાં જાદુગર કોઈ કેલાલ જેવા છે કે આમનામ કાઢ્યા કરે?
હમ
અને જો પૈસા આમનામ નીકળતા હોય તો કેલાલ ટિકિટ શું કામ કરે? ઘરે બેઠા બેઠા કાઢ્યા ન કરે?
જી.
એવું નથી હોતું.
જી. હમ
એટલે ઈ પણ આપણે સમજવું જોઈએ કે તથાકથિત રેવડીબાજી છે એ આલિયાની ટોપી માલિયા માથે છે.
જી.
આમાં કોઈ ભોજ્યો ભાઈ પણ તમને મને પાવલી દેતું નથી. પણ હવે આપણને લાલચ જે બુરી ચીજ છે કે મફત નામનો શબ્દ જે છે ને એ તમને મને આકર્ષે.
હમ હમ
કોઈ સમજતા નથી કે આ ભાઈ આ આમથી આમ છે, બીજું કાંઈ નથી.
હમ હમ
એક જમાનામાં અમારા ડોહીમાં એક હતા, એ એને અમે એને પૂછ્યું હતું, અમે બહુ નાના હતા ને ત્યારે એ ડોશીમાને અમે પૂછ્યું હતું, મારા બાના બાપુજીના બા, તમે વિચાર કરો, મારા બાના બાપુજીના બા જીવતા હતા અને અમે નાના નાના હતા, પણ ઈ સમયે પણ તમને અમે લગભગ ચોથું ભણતા હતા અને અમે ભણ્યા તો ચાર સુધી જ છીએ.
જી. હમ ઓકે. હમ ઓ. જી જી. જી. હમ
હવે એને અમે તે દિવસે પૂછ્યું હતું કે ડોહીમાને પૂછ્યું કે તમે અમને કયો, એટલે અમારી ભાષામાં, કાલી ગેલી ભાષામાં, પણ એમ ગુજરાતી એવું હતું કે તમને ક્યારે એવું લાગ્યું હતું કે સસ્તાઈ છે, મોંઘાઈ નથી?
જી. હમ જી.
કારણ કે મોંઘવારીની વાત તો તે દિવસે અમારા માવતર કહેતા કે મોંઘવારી બહુ છે.
જી.
તો મેં કીધું ડોહીમાને કે તમારા યુગમાં તમે અમારા જેવડા હતા ત્યારે તમને એમ લાગ્યું હતું કે સસ્તાઈ હતી, મોંઘાઈ નથી? તો એણે પણ સારો જવાબ આપ્યો હતો જે અત્યારે લાગુ પડે.
હમ જી.
એણે કીધું કે હા, એક દોકડામાં ઊંટ મળતો હતો, એક દોકડામાં ઊંટ આખો મળતો હતો, પણ દોકડો કોઈ પાસે નતો.
જી. હમ યસ.
<laughs> એટલે તમે જો બે વેપારી હોય ને, સામ સામા વેપારી, કરિયાણાના વેપારી હોય ને, સામ સામા એક જમાનામાં આવું મજાકમાં કહેતા હતા કે સામે વાળો લખે ખાંડના ભાવ તો પાંચ રૂપિયા, તો આ લખે કે અઢી રૂપિયા, ઓલો અઢી રૂપિયા લખે તો આ લખે કે એક રૂપિયો.
જી. હમ હમ યસ. હમ
તો બધાને એમ થાય કે ભાઈ અહીંયા તમે આ ઓલા ભાઈ બધાને પૂછે કે ભાઈ સામે વાળા ભાઈ છે તો અઢી રૂપિયા, તમે કા પાંચ રૂપિયા વેચો?
હમ હમ
એ કે ખાંડનો સ્ટોક ખલાસ થઈ ગયો હોય ને ત્યારે હું પણ અઢી રૂપિયા જ વેચું.
જી. જી.
Yes.
ખાંડ જયારે નથી જ તો પછી પાટિયું મારો શું વાંધો આવે?
Yes.
તો કહું ભાઈ વેચાઈ ગયું, પણ અઢીનો રાખું એમ.
Yes. Hmm.
એમ આ બધી વાતો છે સાહેબ, તમારી જાણ ખાતર કે જેટલા પણ આયામો થઈ રહ્યા છે દરેકે દરેકના લોકોએ થોડુંક સમજવું જોઈએ કે કોઈ મફત કાંઈ મફતમાં કાંઈ હોતું જ નથી સાહેબ.
Yes. Hmm. Hmm. G. Yes.
મફત નામની ચીજ જગતમાં કાંઈ પેદા જ નથી થઈ.
Yes.
માવતરને અપેક્ષા હોય છે કે એના સંતાનો એને એના વૃદ્ધાવસ્થા દરમિયાન હાચવે. આપણને એવી ઈચ્છા હોય કે આપણા સંતાનો પણ આપણું નામ રોશન કરે, તો મફત વાળી વાત તો ક્યાંય આવી જ નથી ને.
Yes. Yes.
સાધુ સંતોને છે કે મારા અનુયાયીઓનો વર્ગ બહુ મોટો થાય, મારો આશ્રમ છે એ ભવ્ય બને.
G G. Right.
કોને અપેક્ષા નથી હોતી?
Right.
અપેક્ષાહીન તો સૃષ્ટિ હોઈ શકે જ નહીં.
Right. Yes.
એટલે જનતા જો આ રીતે જાગૃત થાય તો એનો મેળ પડે. બાકી બધા જ લોકો પોતપોતાની રીતે ધર્મશાસ્ત્રથી માંડીને કર્મશાસ્ત્ર સુધીનું પોતાની રીતે હાંકે જવાનું.
G.
કારણ કે આપણે બધા વાતો ઘણી કરીએ પણ પાછા માની લઈએ કે રાહુલ ગાંધી કીધું સાચું છે.
Hmm.
એટલે ભાઈ ખાખરાની ખિસકોલીને આંબાના રહની ખબર ન હોય.
G.
ઈ હું ને તમે હું આપણે હું હોય કે તમે, આપણે શું શાસ્ત્ર વિશે બોલી શકીએ?
Hmm. G.
એ શાસ્ત્રાર્થ કરી શકે કોણ?
Yes. Yes.
શંકરાચાર્ય જીવો. એ લોકો કહી શકે મનુસ્મૃતિમાં શું સાચું શું ખોટું વગેરે વગેરે. આપણે તો સાંભળી વાતો કરતા હોય ઝીણી મોટી, એટલે આપણો મેળ પડે નહીં. જી કૃપાલસિંહ.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર. અને સરે જે રીતે વાત કરી કે જે હાલમાં કુંભ મેળામાં જે નિર્ણય લેવાયો છે કે આગામી દિવસોમાં રાહુલ રાહુલ ગાંધી છે તેનો ધાર્મિક બહિષ્કાર થઈ શકે છે અને આ નિર્ણય છે તેને લઈને પણ સરે અનેક મનુસ્મૃતિને લઈને પણ સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.